જૂનાગઢ જિલ્લાના વંથલી પંથકમાં આખલાનો ખૂબ જ ત્રાસ આખલાના આતંકમાં લોકો કાતો મરે કાતો જીવે એવો એક કિસ્સો નજરે જોવા વંથલીના હાઈવે નજીક ચોકડી પાસેનો વંથલીના બસ સ્ટેન્ડના કેશોદ ચોકડી પાસે બે આખલાનો જંગ ચાલ્યો હતો તેમાં આવીને ત્રીજો એ જંગની મોજ વીખીને બંને આખલા નોખા પડી ગયા હતા અવારનવાર ગલીઓ ખાંચા રોડ રસ્તાઓમાં આખલાની જંગ ચાલુ હોય આજે સાંજના સમયમાં હાઈવે પાસે માઇન ચોકડીમાં બે આખલાની જંગમાં ત્રીજો આખલો આવતા ભાગદોડ થઈ હતી વાહનોના અવર જવર ચાલુ હતા સદનસીબે કોઈને જાનહાની થઈ નથી આવી રીતે આખલા જંગમાં લોકોના જીવ પણ જાય તેવી સંભાવના હતી શું તંત્ર દ્વારા આખલા માટે કોઈ જાતની કઈ વ્યવસ્થા નથી થતી કે પછી કોઈ મોટી જાનહાની થાય તેની રાહ જોઈ છે કોઈ પણ જગ્યાએ આડાઓડા જોવા મળતા આખલાના રસ્તા રોકીને જોવા મળતા હોય છે છતાંય કોઈ કામગીરી થતી નથી લોકોને પણ આવા બધાથી બચીને રહેતા હોય છે અને જોઈને ચાલતા હોય છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો